તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર બાઇકની ટોટલ ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાઇક વેચવાની છે, પ્લેટિના બાઇક છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, બજાજ પ્લેટિના બાઇક છે. મોડલની વાત કરું, 2013ના મોડલની આ બાઇક છે. અત્યારે બાઇકની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ક્લીન ચોખ્ખી સાચવેલી બાઇક 2013ના મોડલની. તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી બાઇક ક્લિયર કટ બતાવવામાં આવી છે. ટોટલ જવાબદારી, સડો જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું, સીટ પણ સારી, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બજાજ પ્લેટિના 2013ના મોડેલની કિંમતની વાત કરું, 25,000 કિંમત રાખવામાં આવી છે. 25,000 કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. બાઇક લેવી હશે તો કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક લેવી હોય તો તમને બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને આ બાઇક તમને ચંદોરડા ગામે જોવા મળશે. મોહમ્મદભાઈની બાઇક લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 98250વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.